ભાગ્ય અને સમય બેઉ પરિવર્તનશીલ હોય છે. આથી સારા ભાગ્યમાં અભિમાન ન કરવું અને ખરાબ સમયમાં બહુ ચિંતા પણ ન કરવી, કારણ કે આ બંને બદલાય જરૂર છે. જી દોસ્તો, આ વાતની જેમ જ જે લોકો પોતાના ખરાબ સમયમાં પણ શાંત રહી સમયના બદલાવની રાહ જોઈ પોતાના કાર્યપથ પર આગળ વધતા રહે છે અને અન્યોની મદદ કરતા રહે છે, તેવા સેવાભાવી લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા અને એવોર્ડ વિનિંગ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા, આપનું સ્વાગત કરું છું અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ ન્યૂઝ ગુજરાત. નાજુક પાંખડીઓ, મંદ સુગંધ અને રંગોની દુનિયા. ભારતીય તહેવારો હોય કે પછી લગ્ન પ્રસંગ કે કોઈ પણ ધાર્મિક પ્રસંગ, ફૂલો વિના કોઈ પણ ઉજવણી શક્ય બનતી નથી. અને હવે સાંભળવા મળ્યું છે કે સુગંધની આ સફર હવે બહારથી નહીં પરંતુ અમદાવાદની ધરતી પર પણ ખીલી રહી છે. ગુજરાતના સૌથી મોટા ફૂલ બજારમાં હવે છવાયા છે અમદાવાદ જિલ્લામાં ઉગાડાયેલા તાજા ફૂલો. ત્યારે ચાલો જઈએ ધરતીપુત્રોની આ સુગંધભરી સફરે.
અમદાવાદ જિલ્લામાં બાગાયતી પાકોનો વિસ્તાર અંદાજિત 57,000 હેક્ટર વિસ્તાર છે, જેમાં ફૂલ પાકોને વાત કરું તો અંદાજિત 2000 હેક્ટર વિસ્તારમાં ફૂલ પાકોનું વાવેતર થાય છે. છેલ્લા 10 વર્ષમાં અમદાવાદ જિલ્લાની અંદર બાગાયતી પાકોમાં ફૂલ પાકોનો જે વિસ્તાર છે એમાં 13%નો વધારો જોવા મળેલો છે અને ઉત્પાદનની વાત કરું તો અંદાજિત 23% જેટલો વધારો જોવા મળેલો છે, જે ખરેખર નોંધપાત્ર છે. અમદાવાદ જિલ્લાની અંદર છેલ્લા 10 વર્ષમાં ફૂલ પાકોની અંદર 815 લાભાર્થીઓએ 1.82 કરોડની સહાય લીધેલી છે, જે ખરેખર એક સારી બાબત છે અને ઘણા ખેડૂતો ઇન્સ્પાયર થઈ રહ્યા છે.
ડાંગરની ખેતીમાં અત્યારે વાતાવરણના પલટાના લઈને 5-6 મહિને ગમે ત્યારે વરસાદ પડવા આવું બધું થવાના હિસાબે પ્રોબ્લેમ્સ વધારે થાય છે. જ્યારે બાગાયતની ફૂલોની ખેતીમાં રોજના રોકડિયા પાકોની આવક છે, ડેલી ફૂલ લઈને માર્કેટમાં જાય છે, રોજે રોજ પૈસા આવી જાય છે અને આના હિસાબે એકી સાથે વધારે માણસોનું ગુજરાન ચાલે છે, જેના હિસાબે બાગાયતમાં ફૂલોની ખેતી પર વધારે જોર આપ્યું છે. ડાંગરના પાકમાં 6 મહિને એકવાર ઉતારો આવીને માર્કેટમાં વેચવા જઈએ ત્યારે એક જ વાર પૈસા આવતા હતા અને એના ભાવ બી લિમિટ હતા. ત્યારે ફૂલોની ખેતીમાં સિઝન ટુ સિઝન ભાવ અપડેટ થતા રહે, જેના કારણે ઇન્કમ વધારે છે. એક વીઘે ડાંગરની ખેતીમાં 30,000 રૂપિયા વધે છે, જ્યારે ફૂલમાં એક વર્ષની અંદર 40થી 50 હજાર રૂપિયાની ઇન્કમ આવે છે.
મંદિરમાં આરતીથી લઈને લગ્નની માળા અને તહેવારોના શણગારથી લઈને ઘરની સજાવટ સુધી ભારતીય સંસ્કૃતિમાં ફૂલનું સ્થાન હંમેશા ખાસ રહ્યું છે. ત્યારે અમદાવાદમાં આવેલું ગુજરાતનું સૌથી મોટું ફૂલ બજાર, જ્યાં વહેલી સવારથી જ રંગો અને સુગંધોનો માહોલ છવાઈ જાય છે, ત્યાં જોવા મળી રહ્યો છે એક બદલાવ. એક સમય હતો જ્યારે ફૂલ અન્ય શહેરોમાંથી જ આવતા, પણ આજે આ બજાર અમદાવાદ જિલ્લાના ખેતરમાં ઉગેલા ફૂલોથી છલકાઈ રહ્યું છે, જેમાં સૌથી વધુ સુગંધ છે ધોળકાના ફૂલોની.
અને ધોળકાથી બધા ઘણા બધા ખેડૂતો હવે ફ્રેશ માલ લઈને વહેલી સવારે આવી જતા હોય છે અને રિઝનેબલ ભાવથી બધા ગ્રાહકોને મળી રહે છે ફૂલ અને ફ્રેશ ફ્લાવર મળી રહે છે. ગુલાબ છે, ગલગોટા છે, પારસ છે, મોટાભાગના બધા ફૂલો લઈને ધોળકાથી બધા ફ્લાવર્સની ખેતી થઈ ગઈ છે. બધા ફ્લાવર્સ લઈને અહીંયા આવે છે.
ફૂલોની ખેતીમાં પર એકમમાં જે આવક હોય એ બીજી ખેતી કરતાં 2 થી 3 ગણી વધારે હોય છે. અને જે ફૂલ પાક છે એ રોકડીયો પાક છે. ખાસ આપણે વાત કરીએ ગુલાબની, તો ગુલાબ આમ સુગંધની રીતે તો રાજવી છે જ, પણ એની માંગ પણ બજારમાં એટલી છે, એની આવકની રીતે પણ એ રાજવી ગણાય છે. ગુલાબમાં એ ખાસ કરી દેશી અને કાશ્મીરી ગુલાબનું ઘણું બધું વાવેતર છે અને દેશી ગુલાબનું અહીં ખેડૂતો વધારે પ્રમાણમાં વાવેતર કરે છે. જ્યારે ગુલાબમાં ભાવ ઓછા હોય છે ત્યારે અહીંના ખેડૂતો ગુલાબના જે ફૂલ સંગ્રહ કરી એમાંથી ગુલકંઠ બનાવે છે, અમુક એસન્સ એમાંથી જે નીકાળી અને ગુલાબજળ અને અત્તર તરીકે પણ આપે છે. અને ધોળકાનું અહીંના જે ગુલાબ છે એનું ગુલકંઠ પણ પ્રખ્યાત છે બજારમાં, જે વેલ્યુ એડિશન કરી એનું મૂલ્યવર્ધન કરી અને બજાર તરીકે મોકલાવે છે.
બાગાયતના સાહેબો દ્વારા અમુક સહાયો આપવામાં આવે, જેમ કે લીલીના છોડ રોપવા માટે આ લોકોએ સબસિડી આપી અને મદદરૂપ થયા, જેના કારણે ખેડૂતોને પૈસા મળે અને સહાય મળે, જેથી કરીને બાગાયત ખેતી તરફ પ્રેરાયા છે. પ્રોડક્ટ અમુક નર્સરીઓ બનાવવા આપી છે, જેના કારણે છોડ અને અમુક દવાઓ આ બધું ત્યાંના સહાયથી મળી રહે છે. મેન ખેતી ગુલાબની છે, જે એકવાર રોપ્યા પછી 7 વર્ષ લગી ચાલે છે અને ડેલી પ્રોડક્શન આપે છે. બીજી સિઝનેબલ ખેતીમાં હજારીગલ છે, ઝીણિયા છે, ડેજી છે, ડમરો છે, ગોટી છે, આ બધી સિઝનેબલ ખેતી છે, જે ઋતુ પ્રમાણે અમે એનું રોપણ કરીએ છીએ.
અમે પરંપરાગત ડાંગર તેમજ ઘઉંની ખેતી કરતા હતા. પછી ધીમે ધીમે અમે ફ્રૂટ તરફ પ્રયાણ કર્યું. જે અમારી પાસે ગુલાબમાં 80થી 90 વેરાયટી, એમાં મોટી ભાગની તમને કહું તો એવેલાન્ચ છે, નારંગા છે, હાઇબ્રિડ છે, મિનિએચર છે, દેશી ગુલાબ, આપણા તમામ જાતના રોઝ મારી પાસે અત્યારે અવેલેબલ છે. આ ગુલાબને સાચવવા માટે કોઈ બીજું રોકેટ સાયન્સ નહીં, એમાં ખાલી મોઇશ્ચર ભેજ જે છે એ જ આપણે જાળવી રાખવાનો, તેમજ સમયે સમયે બે ટાઈમ એને પાણી નીચે વેડવાનું, પાણી અંદર પોટમાં રોકાઈ ના રહે તે રીતે જ વેડવાનું આવે છે.
અમદાવાદ, જે ઉદ્યોગો અને વિકાસ માટે જાણીતું છે, હવે ફૂલની ખેતીમાં પણ વધી રહ્યું છે આગળ, જેના કારણે જમીન પણ જીવંત રહેશે અને અર્થતંત્રને પણ મળશે મજબૂતાઈ. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
દોસ્તો, રસોડામાં રોજ વપરાતી હળદર એ માત્ર સ્વાદ કે ઉપચાર સુધી સીમિત નથી રહી, પરંતુ કેન્સર જેવી ગંભીર બીમારી સામે પણ વિજ્ઞાનની દુનિયામાં નવી આશા જન્માવી રહી છે. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના સંશોધકો આ હળદરમાં છુપાયેલી શક્તિઓને ઓળખી તેને નવી રીતે અજમાવી રહ્યા છે અને સંશોધન કરી રહ્યા છે. કેવી રીતે કાર્ય કરે છે આ શોધ અને શા માટે ખાસ છે આ સંશોધન, જાણીશું આ ખાસ સ્ટોરીમાં.
આજના ભારતમાં કેન્સર માત્ર એક બીમારી નથી, પરંતુ એક મોટો સામાજિક પડકાર બની ગયો છે. ઝડપી જીવનશૈલી, અસંતુલિત આહાર, તણાવ અને પ્રદૂષણ, આ બધું મળીને શરીરને અંદરથી કમજોર બનાવી રહ્યા છે. સારવાર ઉપલબ્ધ તો છે, પરંતુ ઘણીવાર એ સારવાર પોતે જ શરીરના સ્વસ્થ કોષોને નુકસાન પહોંચાડે છે. ત્યારે પ્રશ્ન ઊભો થાય છે, શું આપણે એવી સારવાર શોધી શકીએ જે અસરકારક પણ હોય અને સુરક્ષિત પણ?
અત્યારે જે ટ્રીટમેન્ટ છે એ બહુ જનરલ ટ્રીટમેન્ટ છે કે જે બધા દર્દીઓ ઉપર કામ નથી કરતી. તો એટલે અમે અત્યારે એક એવી સિસ્ટમ બનાવી છે જેને કે નેનો માઇસેલ કહેવાય. એ એક વેહિકલ છે કે જેની અંદર દવા નાખી અને તે પેશન્ટને આપવામાં આવે છે. પણ અમે એક જે નવી વસ્તુ કરી છે તે છે કે આપણે એક કિચન સ્પાઇસ જે છે કે હળદર, હળદરમાં એક કમ્પોનન્ટ હોય છે જેને કર્ક્યુમિન કહેવાય છે. એ કર્ક્યુમિન માં એન્ટી કેન્સર પ્રોપર્ટી હોય છે. તો એટલે અમે આ કર્ક્યુમિનને લઈને એક એવું મોલેક્યુલ બનાવ્યું છે કે જે ટ્યુમર સેલ્સ કે કેન્સર સેલમાં જાય અને એને તમે ફ્લોરસન્સ માઇક્રોસ્કોપમાં જુઓ તો તે ચમકે છે. એ ચમકે છે એનો ફાયદો ત્યારે તે થાય કે આપણે કેમોથેરાપી આપીએ છીએ કોઈ પેશન્ટને, તો એનાથી મોનિટરિંગ થઈ શકે કે કેટલું કેન્સર ઓછું થયું છે, કેન્સર છે કે નથી, તે આપણને ખબર પડે. હવે આ મોલેક્યુલ એમનેમ તો આપી નથી શકાતું, એટલે અમે એક વેહિકલ બનાવ્યું છે એક પોલિમર વાપરીને કે જેમાં આ મોલેક્યુલ અમે લોડ કર્યું છે અને તેને પેશન્ટને આપી શકાય છે.
કીમોથેરાપીની આડઅસર વિશે આપણે જાણીએ છીએ કે એનાથી પેશન્ટને આજુબાજુનું બીજું નુકસાન બી ઘણું થતું હોય છે લાંબા ગાળે, અને બીજું છે કે મોંઘી પણ હોય છે અને એ ટોક્સિક પણ હોય છે ઘણા અંશે. તો આ બધી ચેલેન્જને અમે લોકોએ ધ્યાનમાં લઈને અમે ઘણા વર્ષોથી રિસર્ચ કરીએ છીએ અને મને આના માટે સેન્ટ્રલ ગવર્મેન્ટની અનુસંધાન નેશનલ રિસર્ચ ફાઉન્ડેશન ANRFની ગ્રાન્ટ પણ મળેલી છે, જેના અંતર્ગત અમે લોકોએ બાયોકોમ્પેટેબલ વસ્તુઓથી એવી એક સિસ્ટમ વિકસાવી છે જેને ડ્રગ ડિલિવરી સિસ્ટમ કહેવાય, જે દવાને અંદર રાખે, ઉપર કોટિંગ જેવું બનાવે અને એ જ્યારે બોડીમાં જાય ત્યારે એ દવાને જીપીએસની જેમ ટ્યુમર તરફ જ દોરે છે, કેન્સર તરફ લઈ જાય છે. અને પછી એ ત્યાં કેન્સર હોય ત્યાં જ એ ભેગું થાય અને પછી એ ત્યાં જ ડ્રગ બહાર નીકળે એમાંથી, અને જેના લીધે આજુબાજુના જે ટિશ્યુ છે કે આજુબાજુના જે ઓર્ગન્સ છે કે એ બધાને નુકસાન થતું અટકે છે.
ત્રણ સ્ટેપમાં રિએક્શન કરી અને એક મોલિક્યુલ બનાવ્યું છે, જે કે કેન્સર ડાયગ્નોસિસ માટે મદદરૂપ છે. અને એને જ અમે આગળ પાંચ સ્ટેપમાં પ્રોસેસ કરી એક ફાઇનલ પોલિમર બનાવ્યું છે, જે કે નેનોમાઇસલમાં કન્વર્ટ થઈ અને આગળ વેહિકલ તરીકે યુઝ કરી શકાય છે ડ્રગ ડિલિવરી માટે. અને એ જ વસ્તુથી આપણે જે કેન્સરની દવાઓ છે એ નેનોમાઇસલમાં નાખી અને ખાલી કેન્સર સેલ્સ સુધી પહોંચાડી શકાય એ રીતે મદદરૂપ થાય છે. જ્યારે એ ખાલી કેન્સરના સેલ્સ પર જ ટ્રીટ કરે છે અને આપણા શરીરમાં રહેલા હેલ્ધી સેલ્સને કોઈ નુકસાન નથી પહોંચાડતું.
કેમેસ્ટ્રી વિભાગના પ્રોફેસર સોનલ ઠાકોર અને એમના બે વિદ્યાર્થી ત્વરા કિકાણી અને કૃતિકા પટેલ, એમણે નિરમા યુનિવર્સિટી સાથે કોલોબોરેશનમાં એક કેન્સરની ટ્રીટમેન્ટ કરવા માટેની એક નવી ડ્રગ ડિલિવરી સિસ્ટમ વિકસાવી છે. કેન્સરની ડ્રગની ટાર્ગેટેડ ટ્રીટમેન્ટ માટે એનો ઉપયોગ કરી શકાય, જ્યારે ફ્લોરોસન્ટ પ્રોપર્ટી હોવાથી એને વિઝ્યુઅલી પણ તમે એને ડાયગ્નોસિસ કરી શકાય કેન્સરનું. એટલે આ બંને પર્પઝથી ડ્યુઅલ પર્પઝ સર્વ કરે છે હજી નવી ડ્રગ ડિલિવરી સિસ્ટમ જેમણે વિકસાવેલી છે તે. આના ઉંદર ઉપર સફળ પ્રયોગો પણ હાથ ધરવામાં આવેલા છે અને એના પરથી ખૂબ જ ઉત્સાહજનક પરિણામો મળ્યા છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે વડોદરાથી સંજય પાગે સાથે ટીમનો રિપોર્ટ.
ભાષા પર પ્રભુત્વ, વિષય અંગે એકઠી કરેલી ઊંડાણપૂર્વકની માહિતી, બોલવાની છટા, પૂરતું વાંચન, આ ગુણો છે ઉત્તમ વક્તવ્ય રજૂ કરવાના. અને આ સર્વે ગુણો વિકસાવી યુથ આઇકોનનું બિરુદ પ્રાપ્ત કર્યું છે દાહોદની રાજવી કડિયાએ. ત્યારે ચાલો જાણીએ એક સામાન્ય પરિવારમાંથી આવતી દીકરીની દાહોદથી દિલ્હી સુધીની અને યુથ આઇકોન બનવાની સફર.
नियम संहिता एक समान हो, समता का सबको गुमान हो, हर मजहब का मान रहे, पर हमारा पहला मजहब हमारा संविधान हो। आदरणीय अध्यक्ष महोदय जी और सदन की गरिमा को मेरा सादर प्रणाम। आज समान नागरिक संहिता के संपर्क संविधान के इस में पक्ष में अपने विचार प्रस्तुत करते कहना चाहूंगी कि आज सदन में केवल बात नहीं,
વાક્યમાં આરોહ અવરોહ, સ્પષ્ટ ઉચ્ચારણો સાથે પોતાના વિચારો રજૂ કરતી આ દીકરી છે દાહોદની રાજવી કડિયા, કે જેણે રાષ્ટ્રીય કક્ષાએ પોતાની વક્તવ્ય કળાથી 500થી વધુ પુરસ્કારો પ્રાપ્ત કરી ગુજરાતનું નામ રોશન કર્યું છે.
देव कुटुंबकम का सम्मान होता है, મેં મારી શાળા દરમિયાનથી જ વિવિધ પ્રવૃત્તિઓ અને સ્પર્ધાઓમાં ભાગ લેતી હતી મારા ભણતર સાથે. નાનપણથી જે રીતે હું વક્તૃત્વ, કળા, ચિત્ર ક્ષેત્રે હું આગળ હતી, પરંતુ 2023 જે મને ના માત્ર રાજ્ય સ્તરે પરંતુ રાષ્ટ્ર સ્તરે જેને મને ઓળખ આપી એવી રાષ્ટ્રીય યુવા સાંસદ 2023માં મેં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ આપણી ભારતીય સંસદ દિલ્હી ખાતે કર્યું હતું. આ સફરની અંદર મેં ના માત્ર વક્તૃત્વ સાથે મેં કળામાં જોડાઈ, પરંતુ મને એક પ્રેરણા મળી કે મારા જેવી હજારો દીકરીઓ એ ગામડાથી લઈને શહેર સુધી અને શહેરથી લઈને આજે રાષ્ટ્ર સુધી પોતાનું અને પોતાના માતા પિતાનું નામ રોશન કરી શકે છે. જેવી રીતે 2023માં મને સંસદ ભવનથી મારો રસ્તો ખુલ્યો રાષ્ટ્રીય સ્તરની કક્ષા માટે, ત્યારબાદ લગાતાર ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધામાં મુખ્યમંત્રી શ્રીના હાથેથી મને પુરસ્કાર પ્રાપ્ત થયો અને ત્યારબાદ વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ 2025માં વિકસિત ભારત જે 5 વર્ષના સંસદ ભવનના વક્તા હતા તેમાં મને 20 ટોચના વક્તામાં મારું પ્રતિનિધિત્વ થયું અને મને અવસર પ્રાપ્ત થયો કે પ્રધાનમંત્રી શ્રીના કાર્યક્રમમાં હું મંચ સંચાલન કરી શકું અને G20ની જે સમિટ થાય છે ભારતીય સંસદ ભારત મંડપમ ખાતે, ત્યાં મને અવસર પ્રાપ્ત થયો કે હું ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી સમસ્ત ભારતના યુવાઓની અવાજ બની શકું. અને આ વર્ષે જ્યારે કરમસદથી કેવડિયા સરદાર પટેલની 150મી યાત્રામાં પૂરા ભારતમાંથી 150 લોકોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, તેમાં દાહોદથી મારું ચયન થયું હતું અને તેઓ એને ભારત મંડપમ ખાતે path breaker national youth icon તરીકે પ્રધાનમંત્રી શ્રી દ્વારા આમંત્રિત કરવામાં આવ્યા હતા.
તેણે શાળા કોલેજમાં 650થી વધુ વક્તવ્ય આપ્યા છે. રાજ્ય સ્તરે દાહોદથી 48 વખત તો રાષ્ટ્રીય કક્ષાએ 18 વખત ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું છે.
મારી દીકરીને અમને ખબર નથી કે કઈ રસ્તે પહોંચી છે અને એ ક્યાંથી એની કળા ક્યાંથી ખીલી એ અમને ખ્યાલ જ ના આવ્યો. એને દરેક સ્કૂલમાં ભણતરમાં બધામાં હોશિયાર છે, પણ ત્યાં સ્કૂલમાં દરેક કીધું કે જ્યાંથી તું ભણવા તો બેસે છે, પણ એની સાથે સાથે બીજી પણ પ્રવૃત્તિમાં તું ભાગ લે, દરેક પ્રવૃત્તિમાં તું ભાગ લે. અને એક પ્રવૃત્તિમાં ભાગ લેતા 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 એને કઈ ટીચરે એને આ હુનર એનું આગળ વધાર્યું તેનું અમને અંદાજ જ ના આવ્યો.
રાજવી 11-12 સાયન્સના અંદર મારા હાથ નીચે, મારા નેતૃત્વ નીચે અભ્યાસ કરી ગઈ. ભણવામાં તો એ ઉત્તીર્ણ હતી જ, તેમ છતાં સાથે સાથે એના વક્તવ્ય, એની સ્પીચ એટલી જ સારી હતી. જ્યારે રાજવી વક્તવ્ય આપવાની શરૂઆત કરતી ત્યારે બેસેલું ઓડિયન્સ બસ એની સ્પીચને જ સાંભળતું. અને આજે એ છોકરી ધીરે ધીરે પગથિયા સર કરતી કરતી છેક નેશનલ લેવલ પર આજે પોતાનું નામ પાડ્યું છે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના બીએના છેલ્લા વર્ષમાં હિસ્ટ્રી વિષય સાથે અભ્યાસ કરતી રાજવી પોતાની આ સફળતાનો શ્રેય તેના માતા પિતા અને શિક્ષકોને આપે છે.
જો અમે ચાહીએ તો કશું પણ કરી શકીએ છીએ. આવશ્યકતા નથી માત્ર આર્થિક પરિબળ અથવા કોઈ સપોર્ટની, માત્ર ઈચ્છા અને લગન હોવી જોઈએ તો તમે ચાહો તો ગામડાથી લઈને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી પોતાનું નામ કરી શકો છો.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે દાહોદથી પ્રેમશંકર કડિયાનો રિપોર્ટ.
અમદાવાદની નરોડા જીઆઈડીસીમાં ઉદ્યોગો માત્ર ઉત્પાદન નથી કરતા, પરંતુ ઉર્જાનું સર્જન પણ કરી રહ્યા છે. સૂર્ય અને પવનની મદદથી કેવી રીતે તેઓ પોતાનું વીજ બિલ ઓછું કરી રહ્યા છે અને પર્યાવરણ સાથે સંતુલન સાધી રહ્યા છે તે જોઈશું. નરોડાનું આ મોડલ અન્ય ઔદ્યોગિક વિસ્તારો માટે માર્ગદર્શક રૂપ પણ સાબિત થઈ રહ્યું છે. આ બધું જાણીએ આ ખાસ રિપોર્ટમાં.
ઉદ્યોગ ક્ષેત્રે આજે નરોડા GIDC પોતાની એક નવી ઓળખ ઊભી કરી રહી છે. આ વાર્તા એ દર્શાવે છે કે વિકાસ અને પર્યાવરણ એકબીજાના વિરોધી નથી. નરોડા જીઆઈડીસીમાં શરૂ થયેલી આ એક પહેલ ઉદ્યોગ ક્ષેત્રને વેગવાન બનાવી રહી છે.
નરોડા એનવાયરો પ્રોજેક્ટ્સ લિમિટેડ એ એક કોમન એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે, જે બેઝિકલી બનાવવામાં આવ્યું હતું, સેટઅપ કરવામાં આવ્યું હતું 1995માં to treat the effluent of the all industries within Naroda GIDC. જેનું ઇન્ડસ્ટ્રીયલ એફ્લુઅન્ટ જનરેટ થાય છે, એ એફ્લુઅન્ટને ટ્રીટ કરવા માટે એનઈપીએલની એસ્ટાબ્લિશમેન્ટ થયું. એનઈપીએલમાં અમે રોજનું લગભગ 70 લાખ લીટર એફ્લુઅન્ટને ટ્રીટ કરીએ છીએ અને ગવર્મેન્ટના ધારાધોરણ પ્રમાણે એને ડિસ્ચાર્જ કરીએ છીએ. આ ટ્રીટમેન્ટ દરમિયાન અમારે લગભગ મહિને 50થી 60 લાખ રૂપિયા જેટલું લાઇટ બિલ આવે છે અને એ લાઇટ બિલનો કમ્પેન્સેટ કરવા માટે અમે solar plant plus windmill અમે 2012માં એસ્ટાબ્લિશ કર્યું હતું અને એ હતી 1.25 મેગાવોટની વિન્ડમિલ અને હમણાં જ અમે રિસન્ટલી લાસ્ટ યર 4.5 મેગાવોટનો સોલર પાર્કને પણ એસ્ટાબ્લિશ કર્યો, જેનાથી અમારા પાવર સેવિંગની અંદર, પાવર સેવિંગ ના કહેવાય પણ લાઇટ બિલની અંદર ઘણો ફરક પડ્યો. લગભગ અમારું 60થી 65% જેટલું લાઇટ બિલનું સેવિંગ થયું છે. એમ આ કરવાથી અમારી જોડે લગભગ 18,000 જેટલા કાર્બન યુનિટ પણ અમને ક્રેડિટ મળ્યા છે, જે અમે માર્કેટમાં ટ્રેડ કરી શકીએ છીએ. હું તમને એટલું ચોક્કસ કહીશ કે આ નરોડા GIDC એક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે, જેની અંદર અમે ડબલ્યુઆરઆઈ સાથે મળીને હમણાં એક સર્વે કરાવડાવ્યો હતો, જેમાં AQI index is almost equivalent to the city area. Industrial area હોવા છતાં પણ અમે એ એક્યુઆઈને નરોડા જીઆઈડીસીમાં કંટ્રોલ કરી શક્યા છે. અહીંયા વેહિક્યુલર ડસ્ટ ના થાય એના માટે અમે zero dust, dust free estate બનાવવાનો પ્રોજેક્ટ કર્યો છે, જેના અંતર્ગત અમે road wall to wall road સાઈડમાં પેવર બ્લોકનું પ્લાનિંગ કરી રહ્યા છે અને જ્યાં પેવર બ્લોક શક્ય ના હોય અને ખુલ્લા એરિયા હોય ત્યાં અમે ટ્રી પ્લાન્ટેશન કર્યું છે અને જે અલ્ટિમેટલી એન્વાયરમેન્ટને ડેપ્લોય થતું બચાવવામાં બહુ મોટો ભાગ ભજવે છે.
વૃક્ષારોપણ અભિયાન, જળ શુદ્ધિકરણ અને ઔદ્યોગિક કચરાનો પુનઃ ઉપયોગ, આ માત્ર પ્રયાસ નથી, પરંતુ એક સંયુક્ત દ્રષ્ટિકોણ છે. નરોડા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા શરૂ કરાયેલી આ પહેલ સાબિત કરે છે કે પ્રકૃતિના જતન સાથે પ્રગતિ શક્ય છે.
નરોડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ સ્વચ્છતા માટે બી એક જાણીતું છે. નરોડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર એકદમ સ્વચ્છતા, ગ્રીનિંગ પ્રોજેક્ટો ચાલી રહ્યા છે. નરોડા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ટોટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું બી કામ કરી રહી છે. નરોડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ અત્યારે હાલ ક્લિનિંગનો પ્રોજેક્ટ કરી રહી છે, જે આગળ સાઈડની અંદર બ્લોક લગાવી રહી છે અને વોલ ટુ વોલ ક્લિનિંગ કરી રહી છે. બીજા બધા એસ્ટેટો બી આ રીતે કરે તો બહુ સારું છે.
સૂર્ય અને પવન જેવી કુદરતી શક્તિઓના સમન્વયથી અહીંના ઉદ્યોગો હવે ઉર્જા ક્ષેત્રે સ્વનિર્ભર બની રહ્યા છે. પરિણામે વીજળીના બિલમાં લાખોની બચત સાથે પર્યાવરણનું પણ જતન થઈ રહ્યું છે. Naroda GIDC દ્વારા તેમના ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા નાના મોટા ઉદ્યોગ ધરાવતા લોકોને પણ રૂફટોપ સોલર અપનાવવા પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે, જેથી CO2 emission ઘટાડી એક સ્વચ્છ અને હરિયાળા ભવિષ્યનું નિર્માણ કરી શકાય. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.
યુદ્ધ, હિંસા અને સંઘર્ષ. જો હું તમને એમ કહું કે આ વિષય પર અમદાવાદમાં એક મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે, પણ ત્યાં વસ્તુઓ નહીં, વિચારો છે, લાગીને નવાઈ? આ મ્યુઝિયમ એટલે કોન્ફ્લિક્ટોરિયમ મ્યુઝિયમ. વિચારો અને વારસાની આ ધરતી અમદાવાદમાં આ મ્યુઝિયમ તૈયાર કરવામાં આવ્યું છે કે જે સંઘર્ષને સમસ્યા તરીકે નહીં, પરંતુ સમાજને સુધારવાની તક તરીકે જુએ છે. તો ચાલો જાણીએ શું કહે છે આ મ્યુઝિયમ અને શા માટે આ જરૂરી છે આજના સમયમાં.
દેશનું પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી એટલે અમદાવાદ, જ્યાં ઇતિહાસ દિવાલોમાં સચવાયેલો છે. પરંતુ અહીં વર્ષ 2013માં અમદાવાદના મિર્ઝાપુર વિસ્તારમાં ગુલ લોજ નામની જૂની ઇમારતનો જન્મ થયો, કોન્ફ્લિક્ટોરિયમ મ્યુઝિયમ. આ એક એવું મ્યુઝિયમ પણ છે જે ભૂતકાળ નહીં પરંતુ વર્તમાનના પ્રશ્નો પર વાત કરે છે. અહીં ન તો શસ્ત્રો છે, ન તો રાજાઓની મૂર્તિ. અહીં તો છે માનવીના મનમાં ચાલતો દરરોજનો સંઘર્ષ.
આ ઘર બચુબેન નાગરવાલા હતા, એમનું ઘર છે અને આ એક હેરિટેજ પ્રોપર્ટી છે. અવની સેઠી જે એક આર્ટિસ્ટ છે, એમને આ ઘરને મ્યુઝિયમમાં કન્વર્ટ કર્યું.
लोगों के अलग अलग ओपिनियन हो सकते हैं, अलग अलग आइडियाज़ हो सकते हैं, बट that doesn't mean कि लोग एक दूसरे के एनिमीज़ हैं। We are humans and conflict resolve करके हम सब एक साथ रह सकते हैं। ये सबसे बड़ा एक ब्यूटीफुल मैसेज लगा मुझे।
અહીંયા રેટ અને સાઉન્ડ શો બહુ સરસ હતો અને બધું ઇન્ફોર્મેટિવ છે. બધા સ્ટુડન્ટ્સે અને પેરેન્ટ્સે કિડ્સ સાથે આવવું જોઈએ. સ્પેસિફિકલી થોડું એ લોકોનું દ્રષ્ટિકોણ ચેન્જ થાય આર્ટ અને જે ફોટોગ્રાફિક્સ છે એના પ્રત્યે. અહીંયા હ્યુમન ઇમોશન્સ વિશે બી બહુ જ ઇન્ફોર્મેટિવ છે કે અલગ અલગ રીતે કઈ રીતે જોઈ શકાય અને અલગ અલગ રીતે એમનું કઈ રીતે ઇન્ટરપ્રેટ કરી શકાય, એનું બહુ ઇન્ફોર્મેટિવ અહીંયા આપેલું છે બધું.
શરમ, ભય, અપરાધ, બોધ અને ગુસ્સો, આ મનુષ્ય ભાવોને દબાવવા નહીં, પરંતુ સમજવા માટે કોન્ફ્લિક્ટોરિયમ મ્યુઝિયમ એક સુરક્ષિત જગ્યા છે, જેમાં કુતૂહલતા જગાવે તેવી અનેક બાબતો છે. જેમ કે ભારતના પ્રથમ વિરોધી કેન્દ્રિત મ્યુઝિયમને Jane Lombard Prize for Art and Social Justice નામનો પારિતોષિક મળ્યો. અહીં મેમરી જર્સ અને સોરી લેટર્સ, જેમાં મુલાકાતીઓ અજાણી અને છુપાવેલી વાતો મુક્તપણે લખી જણાવે છે. કલા, કાયદો, સંસ્કૃતિ, માનશાસ્ત્ર અને સમાજશાસ્ત્રના મિશ્રણ દ્વારા વિરોધોને સેલિબ્રેટ કરવામાં આવે છે. અનેક આર્કાઇવ્સ, પરફોર્મન્સ, ઇન્સ્ટોલેશન જોવા મળે છે અને મુલાકાતીઓ માત્ર દર્શક નથી, પરંતુ તેમને પોતાની કલા બતાવવાની તક મળે છે. વર્ષ 2022માં આ મ્યુઝિયમનું વિસ્તરણ થયું અને છત્તીસગઢના રાયપુરમાં કોન્ફ્લિક્ટોરિયમનો જન્મ થયો. અહીં મુલાકાતીઓ માટે પ્રવેશ મફત છે.
કોન્ફ્લિક્ટોરિયમ મ્યુઝિયમની જે પહેલી ગેલેરી છે, બરાબર, કોન્ફ્લિક્ટ ટાઈમલાઈન, સમયનો સંઘર્ષ, બરાબર છે, તો 1960થી લઈને 2013 સુધીની જે પણ ગુજરાતની અંદર મોટી ઘટના બની હતી, બરાબર, જે આજના ટાઈમમાં પણ આપણને ક્યાંક ને ક્યાંક સાંભળવા મળે છે, એનો ઉલ્લેખ કરવામાં આવે છે. બહુ નાની નાની સમરીઓ છે જે ન્યૂઝપેપરના કટિંગ્સમાંથી લીધેલી છે. જે કોન્ફ્લિક્ટોરિયમ મ્યુઝિયમની જે સેકન્ડ ગેલેરી છે, જે અત્યારનું જે આપણું માનવીય સમાજ જે રીતે થઈ ગયું છે, અલગ અલગ પ્રાણીઓની જેમ વેચાઈ ગયું છે, એના ઉપરની છે સેકન્ડ ગેલેરી. થર્ડ ગેલેરી જે બ્રિટિશરને ગયા પછી જેમના ઉપર જવાબદારી આવી ભારત નિર્માણ કરવાની, બરાબર છે, તો એ સમયની અંદર શું ચર્ચાઓ ચાલી ગોળમેજી પરિષદની અંદર, કોની સાથે કોના મનભેદ નહીં પણ મતભેદ હતા, તો એના વિશે બતાવવામાં આવ્યું છે. એમની સ્પીચ છે લોકો એમના જે લીડરોની. બરાબર. ફોર્થ ગેલેરી જે છે સંવિધાનની ગેલેરી છે. સંવિધાન એવું છે જે બધાને જોડીને રાખે છે, એક આપણા દેશના દરેક વ્યક્તિને એક નાગરિક બનાવે છે. તો આપણે વિચારવું જોઈએ કે આપણે કઈ દિશા તરફ જવું જોઈએ.
कि म्यूज़ियम्स में पास्ट और फ्यूचर को फ्रीज़ करके दिखाया जाता है कि पास्ट है, फ्यूचर है, उसमें ऐसा हुआ था, बट इमोशंस को किसी भी म्यूज़ियम में मुझे नहीं लगता आज तक कभी दिखाया है।
આજની દુનિયા કે જ્યાં માત્ર કાળું અથવા સફેદ, સાચું અથવા ખોટું, આપણે અથવા બીજા જેવી દ્વિસંગી વિચારધારા વહી રહી છે, ત્યારે કોન્ફ્લિક્ટોરિયમ મ્યુઝિયમ ઊભું છે ગ્રે ઝોન માટે, અને એ પણ સંઘર્ષ ટાળવા નહીં, પરંતુ સંઘર્ષ સમજવા માટે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી શમા કામદારનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. આ એપિસોડ આપ અમારી YouTube channel DD News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.